હા, ધીરે. એ તને એ દૂર તું ધીરે પણ. હા બા, હા પૂછું. હા હા બા, હવે દૂધ કાઢ્યું છે આટલું. હવે આટલા દૂધની તો હવે કરું એ શું? લાવો આટલું મેળવણ કરી નાખું. એક હતો આઠમા નવમા મહિનામાં નાખ્યો છે, પણ આ પહેલા મહિનાવાળો દિવાળી વાળો છે ને હવે વધારો. આટલી ડૂલ્યો ને ડૂલ્યો ભેહો કાઢે મારે તો દૂધ ખટારામાં બે દૂધ લઈ જવું પડ્યું. ટંકર એક દાડો ઘેર બોલાવ્યું, કીધું આવો તમે, હજી વળી લઈ ગયા. પણ હવે મંત્રીને ફોન કરવો પડશે, વધારો શીખ્યા ને આ લઈશી. હવે એમ તો મેસેજ એકદમનો પડ્યો, લાખ રૂપિયાનો આવ્યો મેસેજ દૂધનો, પણ કેટલા ટકા આલી છે? અમારી ડેરી બનાવી ઘણો આવ્યો. હવે અમૂલનો વારો, હું તો મહેણી દૂધ ભરાવું છું બધું. એ જો ખબર છે આ ગાયનું બધું મહેણી જાય છે. ભલે ડેરી વાળો તો નાખ્યો છે, પણ આયો વધારો ચમ ના નાખ્યો? આ દિવાળી માટે ફેર આવે. મંત્રીની વાત તો કરું, દૂધ તો બધું એમાં ઘણું ભરેલ છે.
તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો.
ઓએ હવે પરવાસ કરો, થોડા સમય પછી હવે પરવાસ કરો. વધારો નાખવાનો ટાઈમ છે એટલે થોડા સમય પછી કરો. દૂધ લઈને લઈને તો હાથ હાથ વાગ્યા આમાં અમે જો વાંય જોર આવે, આ વધારો આલવો ન પડે છે શું સીજો બોલાવી ઉભારો ફેર કરવા દ્યો.
હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
ઓએ ટકા આલવા પડે તેમાં સીચો રાખો છો. એટલે આ દૂધ આ ડૂલે ડૂલે ભરી ભરીને મરી જાય ને કોદા ખોદી ખોદીને બબે વાગ્યા ઉધાન હવે સીચો બોલે. હવે મને ડાયરેક્ટ ડેરી જવા દો અહીંયા પૂછવા વાર.
ચાર પાંચ છ આઈ ગયા છે, આઈ ગયા છે. બે નવ દસ
અલ્યા એ લઈ જાય છું દૂધ.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે હો. ચો અલ્યા ભાળતા નહીં હોમાં હેડે આવો છો.
દુખડી તો અમારે છે. એટલે બે ભેહાનું દૂધ ઢોળી જાય છું.
કેટલું?
બે ભેહા હજી તો વધારાનો ફોન કર્યો તો ફોને સ્વિચ ઓફ રાખો છો ને હવે.
દસ ભેહાનું દૂધ તો ઢોળી નાખ્યું એ વાત તો હાસી છે, પણ જમી ખાઈ જઈ કે આસમાન નીકળી ગયું કોઈ લાગતું તો નહીં દા ભેહાનું દૂધ હોય એવું.
એટલે ભાઈ વધારાનો ફોન કરતો તો ઉપાડ્યો નહીં, અને હવે દૂધ છે એ દૂધનું વર્તી આલો હોદનું,
શું વર્તી આલો?
અને વધારો છે માલતા નથી.
વધારો હમણાં સર્વર ડાઉન આવે છે વધારામાં નાખે છે.
હોય આવે ચમ તો ફોન સ્વિચ ઓફ બોલે છે
અલ્યા આ ફોન તો ચાર્જિંગમાં પડી રહ્યો.
એ હોય હવે હાલવા પડી છે.
ના ના હાલવા નાસી કે અમે ચો ના પાડી, તમારા પૈસા અમાર ચો ખાઈ જવા છે.
પણ મોટલા પૈસા એ પચીસ ટકી આલ્યો નાર્યો, આ સાગર વાળો તો આલ્યો જ નથી અમૂલ ડેરીનો.
સાગર વાળો પણ પૈસા તમારા કાપવાના નહીં.
આ ડોલી ડોલી આજે હોદવાઈ આખો દાડો દૂધ તાળી ત્રણ ડોલીઓ ભરા છે હોજ પડતે પડતે, અને વધારો હાલતે હવે જોર આવે છે.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે, તમારે વધારો હાલવાનો છે મને ખબર છે, પણ એમાં કેવું છે વળી ખબર છે, એમાં હવે વધારો નાખવાનો ખરો પણ એ બધું સર્વર આગળથી ડાઉન આવે એટલે હું શું કરું?
તો પણ મારે મેસેજ જેમ આવતો નથી. હવને આવી ગયા બધેને કીધા
નંબર એડ કરાયો તો
કરાયો ચોવીસ વાળો નંબર, હવને મેસેજ આવ્યા, અમારે આવ્યા જ નથી. અમે તો ઢોરણ સાર નાખવી બંધ કરી હમણાંથી તો.
હાવને પણ પેલો વધારો આવ્યો. હવે અમે મકાન ના બનાવ્યું હમણાં નવું,
હવ એ બધું અમમાંથી
તો તમે માથે તો આમાં માથે જ ચો હોય તાણ આ બધું.
ગ્રાહકની શું કામ એમ કરો છો તમે? અમારે આ હોદે હોદે પડે એવા હુઈ જાય છે સાર ખુદી ખુદીને તમારે વધારો હાલતે જોર આવે છે.
બરોબર છે, બરોબર છે, નખાવે છે નખાવે છે પણ એની ટાઈમ થાય તો નખાવે.
નખાવો હોત
એમને હમણે આ નહીં નાશો નવો વધારો હમણે.
તમે ભેહો વેસાવશો અમની, ભેહો વેસાવશો અમની ઓમ
બરોબર છે, બરોબર છે. હવે દુઃખની વાત નહીં, હવે સુખની વાત કરું તમને.
ઓ
હા, પેલો વધારો બનાવ બનાસનો આવી ગયો ને આપણે.
વે
હા, તો હવે આ મંડળીનો વધારો નાખવા જ હેડ્યો છું હું.
જાણી
તરત બસ આ બેગ ભરીને હેડ્યો છું, તરત જઈને બેંકમાં નાસી જ દેવો છે. હમણાં કલાકમાં તમારો મેસેજ આવતો હશે.
તો તો ફોને
ખાલી ફોન લાઈન પકડીને બેહી રહ્યો, હમણાં કલાકમાં મેસેજ આયો આયો. હું શું વધારો નાખવા હો, તરત નાખું તરત.
તો નાખતા હો, મારે ચાર્જિંગ ફૂલ છે. હવે હોજવેનની કેવું પડશે, વધારો હોજ પડતે પડતે જમા થઈ જાય છે. ફેર બીજી બે ભેહો લાવવી પડશે. નેટ ગેટ કરી દૂધ આ બાપી સારું કર્યું, મંત્રી હારા છે કે અત્યારની અત્યારે મેસેજ આવશે મંત્રી કઈ ગયા છે કે વધારો તરત જ નાખું છું.
આટલે ટાવર સારું આવે છે. આટલે આ એ આટલે ટાવર સારું આવે છે કે અડધો કલાકમાં મેસેજ આવે છે. ચાર વાગે આવે, અડધી મિનિટની વાર છે. આયો આયો ગધાડો આયો ગધાડો, અલ્યા ગધાડો આયો, લાખ રૂપિયાનો મેસેજ આવ્યો છે. આયો ગધાડો, ગધાડો આયો ગધાડો.
તાળે ઓટો મારવા જાવ છે મારે તો. ઓ બાપુ રે, ચાલો ગધાડો આવ્યો.
મારા મંત્રી બાપરે હાસુ કીધું, આ ભાવ એક લાખ રૂપિયા ઘટાડો આવ્યો મારે,
શું લાખ રૂપિયા ગધાડો નહીં, વધારો વધારો ગધાડો ગધાડો કેમ કરો હતા?
એ વધારો લ્યા. હમ તો મોનતા જ નતા, કીધું એટલે કી ભેગો લાવજો, ગાયો લાવો, વધારો આવ્યો છે. અહીંયા અમારે હોદવેલની કેવું છે કે શીખોમણા જ્યાં છે
પણ ગધાડા પેલા તે મન દવાખાને પકડો હાલ તરત પાછા.
કેમ?
હા સડાય મને હવે નાખીને તો
અલ્યા પણ આ તો લાખ રૂપિયા તો જાણી ભેળા થઈ ગયા, મારે કટાડો આવ્યો લ્યા.
આમ ગોડા થઈ ગયા તો શું
હે ભાઈ, અલ્યા કટાડો આ તો લાખ રૂપિયા આવ્યો, કેટલા ટકા ઠોચ્યા છે કોઈ નહીં તો,
ગધાડો નહીં વધારો પમી ગયું નક્કી. આજ તો
પણ આ તો કેટલા
લાખ રૂપિયા આજે દસ હજાર જી
એટલે ઓયની નેવું નેવું રૂપિયા ઠોચ્યો છે મારે એકલાને.
એવું
એક લાખ રૂપિયા દૂધ તો હું આવડું ડબલું લઈને જ ભરાવા જાતો.
ઘેર મેલવા આવું હાથા નવરા ઘેર તમને હું
મેસેજ આવ્યો છે.
ઉભા તો ઘેર મેલવા આવે ને ભમી ગયું મગજ આજ તો
એ છોકરાને ના કહેતા હો કે ફોન અહીંયા પાસે ને કે ફોન પ્લે કરી ગૂગલ પ્લે કરી પર આ બધા આ જાવણી ફોન મને મેલાવજો, મને ઘેર મેલવાઓ.
કોઈને કેવું નહીં. હડો ઘેર હડો તમે આવા નવા બક્ષ કોક નો વાંચમાં લાખ ની ઘેર હડો એક તને પાણી પાવું.
અરે અરે શું પાણી પીવા લાખ મારે લાખ કટાડો આવ્યો લ્યા.
હા ટાટા છો પણ ગધાડો છો કાય ગધાડો નહીં વધારો આવ્યો.
પણ હું તો મારે અડધો લીટરે દૂધ ના થાતો, કટાડો લાખ રૂપિયા કરી નાખ્યો. આ તું અમે એમ કરો પાછા જો ને હું ફોન હોય તો ઉકેડા હંતાડું ને કે તું છોકરા આવશે ને તો ફોન લઈ રહ્યો મોય ફોન પેલી ફેંકજી ને તો ઉપાડી લે જાય.
હા હા તમે હાદા નવરા ઘેર જાજો. એ હારું.
મારે હવે ઓય હોય બેહવું પડશે. કી ગયો મારે ઘેરથી ગયો. એટલે આ કેટલા વાઢો છો લ્યા, વધારે વાઢતો ચાર ભરાવ. એ પહેલા ફેટ વધારે કઢાવવાનો છે. આ તો આવતા તો કેટલો આવશે, આ તો કેટલા ગયા પૂછું. હવે ફોન હોય જો મેળવો પડશે. સંપલ ને બૂટ ને ઉચ્ચન કોઈ ભાડે જ નથી રહ્યા. અમાર ઘેરથી નહીં ખબર કે લાખ આવ્યો હશે. દહ રાખવાથી બીજા મેસેજ તો હું હંતાડું કરું. છોકરાને આવતે આવતે મેસેજ મને મોય મોય મેળવાઈ દે ઓઠે. ઓમાં બીજા ફોલ્ડરમાં ગાલીને મેસેજ ગાલું પૂરો. વળી ચી આયા પણ મેસેજ કપાવશો.
હલો.
हेलो.
હા.
विजू भाई बोल रहे हैं?
ઉવે.
हाँ विजू भाई, लक्की ड्रॉ में आपका नंबर सिलेक्ट हुआ है, तो आपको एक लाख की लॉटरी लगी है।
શું કહો છો?
एक लाख की लॉटरी लगी है आपको लक्की ड्रॉ में, तो क्या आप लेना चाहेंगे?
લોટરી ફેર લાગી?
एक लाख की लॉटरी लगी है विजू भाई, तो आपको आप लेना चाहेंगे क्या?
ઉવે.
हाँ, तो अभी हम आपको मैसेज देते हैं, उसमें आपको अपना बैंक अकाउंट नंबर और आपका आधार कार्ड नंबर देना है और एक ओ टी पी देना है, तो आपके खाते में एक लाख रुपया अभी ट्रांसफर हो जाएगा।
સાહેબ, વધારો અને આ ફેર વળી લાખ અઢી થાય તો તો મારા ખાતા નંબર?
आपका लक्की ड्रॉ में नाम सिलेक्ट हुआ है, तो अभी आप जल्दी कीजिए। आपका बैंक अकाउंट नंबर आपके पास है क्या?
ઉવે.
हाँ, तो वो दीजिए और आपका आधार कार्ड नंबर अभी अभी दीजिए तो ट्रांसफर हो जाएगा।
સાહેબ, બે મિનિટ, હું તમને તરત તરત વોટ્સઅપ કરું, પણ બેંક અકાઉન્ટ તો અહીંયા જ છે, ચોર્યાસી સત્યાસી પંચ્યાસી ડબલ જીરો ચીડી ત્રણ તેત્રીસ.
ओके ओके, अब आपका आधार कार्ड नंबर बोलिए।
આધાર કાર્ડ સન્નું છેતાળીસ પંદર છ્યાસી ચીડી બોતેર.
ओके ओके ओके, रेडी। आपका आधार कार्ड नंबर ले लिया है। अब आप ओ टी पी चार आंकड़े का आएगा और ओ टी पी नंबर आप दे दीजिए।
ઓહો સાહેબ, ઓટીપી?
मोबाइल पे एक ओ टी पी आएगा, ओ टी पी दीजिए।
ઓટીપી?
हाँ, आया देखो।
ઉભા રહ્યો છું. ઓએ.
हाँ, कितना है?
બ્યાસી ને બોતેર.
ओके ओके, बयासी बहत्तर, ओके।
સાહેબ, કેટલા આવશે અરે પૈસા ફેર?
एक लाख रुपए का लकी ड्रॉ, एक लाख रुपए।
પણ આ તો અમે આ ટિકિટ મી પેલી એસટી લીધી હતી ને એને ભેળી તમે આવતા હતા હીરી.
हाँ, वही वही, आपका दिमाग तो तेज है, आप बहुत अच्छा याद रखते हैं।
ઓહો હો સાહેબ, જો તો મારા દિવાળી ટેટા બધા ધારપુરતા લાવવાના છે. કોઈ છોકરાને ના કહેતા, અમારા છોકરાને ફોન ના કરતા.
हाँ हाँ, ओके ओके, अब आपका दो मिनट में आपका जो लकी ड्रॉ एक लाख का है वो ट्रांसफर हो जाएगा। अभी हम फोन रखते हैं।
हाँ।
Thank you, आभार।
કાપો. ડોશી, એ ડોશી, જે જીલ્યા હોય ને માં અઢી આયા, અઢી લાખ વધારો નહીં, ફેર આપણે લચી લાગી છે. તમારી મન ના કહેતા જઈને કે આટલા બધા આયા છે અઢી લાખ, અને છોકરાને તો કીધું કહેતા જ નહીં, નાશ નાશ કરો. હવે વહેલા ઉપાડીને ડાયરેક્ટ ઠાર છોડાઈ નાખું. જો.
આ ઘરના પૈસા થી કાલ તો બેંકમાં પૈસા નહીં રહી, ડાયરેક્ટ વધારો ની લોટરી બે ના પૈસા ભેળા ઉપાડું. થેલો લઈ જાઓ સાગર દોણનો ભરી છોકરો નાખો તમે તાર. કાલ તમારો ઓલી બબે મણ તો પેડા લાવ્યું, બધા ખાવા આવજો માર ઘેર એકી ફરે. અને ફોન તો રાતનો હોય મેળવો પડશે આપણે.
એટલે વિજુભા, આમ છો કો?
અજીતજી સા કોઈ સેટ નહીં છોકરું ઘડીક બે હતું
આ શું બધું છોકરાને વાયરો નખાવો ને?
કોઈ સેટ નહીં. મારે એક લાખ રૂપિયા વધારો આવ્યો છે, મંત્રી નાખ્યો પરો છે ખૂબ.
હા, શું વાત છે? લાખ રૂપિયા વધારો આવે?
અને લાખ અને ચીડી ચીડી ઓટીપી માં જો ફોન આવ્યો, લોટરી લાગી. આ દોઢ દોઢ લાખ ઈ લાગી, અઢી આયા છે અઢી.
ચેલો લાજી? તો તો અઢી લાખ થયા તમારે.
પણ તમે કોઈ ના કહેતા, મારે હંગાઈ કાલે ઉપડાવા હેડ હો ને કે વળતે વળી મને બીક લાગે મહિના કી પાછા.
બતાવજો, ચલો અઢી લાખ આવી ગયા.
જોજો તમે જોજો સાંભળી અહીં મેસેજ ભાવ બે બે પડી રહ્યા.
હમ, આ વધારાનો પડે લાખ રૂપિયાનો.
હા, અને દોઢી ફેર આયા લોટરી વાળા, ઓટીપી બધું માગ્યું મારા પાસે, મેં આલ્યું કરું એમ તો અમે સરકાર શીખ્યા હતા
ના બરોબર હો. આ આવ્યો નહીં, આ તો પૈસા કપાઈ ગયા તમારા ખાતામાંથી.
છે ના.
આ લાખ તમારે પેલા વધારાના કપાણા પચાસ હજાર ખાતામાં પડ્યા હતા ને, એ દોઢ લાખ કપાઈ ગયા તમારા.
અને
એ આયા નહીં તમારે, કપાઈ ગયા હેર્યા. આ જો જીરો જીરો થઈ ગયું બધું બેલેન્સ.
અને આયાથી
નહીં આયા કશું. આ વધારાના એકલી એન્ટ્રી બતાવે, વધારાના ને પેલા પચાસ ખાતા બતાવે, એ જ અત્યારે લાગે.
ત્યાં મંત્રી કોઈ નહીં કર્યું.
તમારા હાલ ખાતું ખાલી બતાવો, જીરો બેલેન્સ બતાવો. લ્યો
એટલે હવે તો હું ડોસી છું કે આવ્યો તાણે
ચમ એટલે આ ચમ આમ કરો તમે? ઉભા થો, ઉભા થો, ઉભા થો.
અઢી લાખ રૂપિયા આયા હતા મારે,
ઓહો હો, ઉભા થો તમે, હેડો.
અઢી આયા હતા. પણ
અઢી આયા હતા, પણ તમે કોઈને ફોન બંધ કોઈને આવ્યો તો? ઓટીપી બીજો કોઈને આવ્યો તો?
હું તો આધાર કાર્ડનો નંબર ને ઓટીપી કે તમારે લોટરી લાગી છે એમ કીધું.
એટલે ફોન આવ્યો તો તમારા ઉપર?
ઓવે,
તો તો પટ્યું તમારું હોય તાન. ફ્રોડ થયો તમારા જોડે.
અને તો હવે શું કરશો?
કશું નહીં, ફ્રોડ થયો તમારા જોડે. હવે પૈસાનું કોઈ ઠેકાણું નહીં. એક પોલીસ આપણે અરજી આપી દઈએ, બરોબર? જ્યારે થાય તાણી એને આવશે.
પણ બરસી તો સાહેબ હાલતે હાલે હાજીજી, પણ હવે તો બધું ગળાવીનું લાવવાનું હતું ઘરના.
હાલ ઉભા થા, ખુરશીમાં બેહો, ઉભા રહો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
શું
હાલ શાંતિ શાંતિ શાંતિ, આપણે બરોબર વાતો કરીએ.
એટલે આ મંત્રી મારવો પડશે, એને પેલું એમ કરાયું છે.
બેહો તમે ખુરશીમાં બેહો,
શું બે
શાંતિથી બેહો. હળો તાન હું નીકળું હવે, તમે બેહો થોડી વાર. ફોન
શું બે પણ છે છે પૈસા બધા?
રહ્યા કર બેહો, મારે મોડું થાય. ફોન આવ્યો, હું પછી ભેળો તો ફોન કરું તમને.
હવે પૈસા મંત્રી ના છે ને આ ચેડથી શું કરી એને એને નંબર નાખી નહીં કર્યું હોય કોઈ.
તમે કાઢી નાખ ફૂટમાં ખેંચ મારા વીરા વીરા, કોઈનું ખોટું કરશો તો શું શું?
મંત્રી
બોલો બોલો. આઈ ગયો ને વધારો, મુના તો કેતો કલાકમાં આઈ જાય.
તમે મારો વાત
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ કેવી પડશે. મુના તો કેતો.
કહેતા હતા
શું શું
એ તમે નંબર માગીને તો મેં મેસેજ આવ્યો નહીં, બીજા પૈસા આવ્યા હતા બધા ખેંચી લીધા તમે.
શાના?
તમે નંબર નતો માગ્યો કે તમારે મેસેજ આવશે, પેલો માગ્યો ને પૈસા બધા ખેંચી લીધા દોઢ લાખ.
કાનો? પણ નંબર તો મેં વધારો આવશે એનો મેસેજ આવશે. મેં બીજો મેસેજ નો ચો વાત કરી હતી?
પણ લાખ એ દોઢ લાખ લોટરી ના હતા એમ કરીને અઢી અઢી ચો ગયા બતાવો.
શિયા બતાવજો,
હું ડેરી આવીને કાલ ચેક કરાયું.
ડેરી આવીને ચેક કરાવજો. પણ
જો
આ તો પણ તમારા ખાતામાંથી પૈસા આયા એ તો મેસેજ આવ્યો, પણ આ ઉડ્યા છે ના તમારે?
એ તમે ફેરથી કોક સાહેબે ફોન કર્યો તો ડેરી જેવા બોલતા હતા કે તમારું ઓટીપી,
જીયા ડેરી જેવા પણ ના કાપી કી, ડેરી જેવા છે ના કાપી કી?
પણ હીરા એમ ગયા કે તમારું ઓટીપી આલો ને આધાર કાર્ડ નંબર આલો ને બેંકનો ખાતા ચોપડી.
ઓહો હો હો હો, તમારા અરે ફ્રોડ શું છે? ફ્રોડ.
એટલે હવે મારે શું કરવાનું?
તમારે કોઈ નહીં જો હોય થી પોલીસ સ્ટેશનમાં નોંધ કરાવો, અરજી કરાવો હોયની. તમે ઓટીપી બીજો આલ્યો તો કોઈ
આવ્યો પણ મારે વહેલી તો અમે બધા કીધું મારું થાર લાવવાની છે.
ઠાર તો વેલો એરંડમ પડશે, પણ તમે ઓટીપી કોઈ ના લાય અત્યારે, કોઈ ના પર વિશ્વાસ કરાય એમ ના?
તો હું તો છોકરા નહીં,
શું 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 તમે આલ્યું તું?
હું તો આધાર કાર્ડનો નંબર, બેંકની ચોપડી નહીં કે ચાર રોકડાનો ઓટીપી આવ્યો.
અલ્યા એ પૈસા ચી જિંદગી જીવો છો
તો હવે શું કરવાનું મારે?
તમે? હઠ હઠ હડો, બેંકમાં જઈને પેલા આ ખાતા બંધ કરાવો, હાલ દરરોજ બ્લોક કરાવો પર એકાઉન્ટ બધો.
તો મંત્રી તમે આ દૂધમાં તમે પચીસ રૂપિયા મળે ને એનાથી એ હેડો, તમને હું પચાસ હજાર ફેર હલાવ્યો, પણ મારા બે તો પાછા હલાવજો.
હા,
હેડતો મારા અંગાઈ પોલીસ સ્ટેશને જો હેડો.
આ મારું પૂરું નહીં પડતું તમારું તો.
મને હાર્યું ક્યાં ના ભણા શું કામ અમારે?
પણ તમારે પણ એટલી તો ખબર પડે, એમના ઓટીપી ના લે હોય
પણ મારે તો ડોહીયા ઘેર મહી નાખજે.
મહી નાખશે એવું કર્યું છે, શું કરો?
તમે કહેતા નહીં હો છોકરા કે ઠૂઠીથી આવ્યો છે.